અને વિસ્તારમાં આવેલ નાગેશ્વર સોસાયટીમાં સિનિયર સિટીઝન નો છોડો તૂટ્યો દંપતી ઇવનિંગ વોક માટે નીકળ્યા હતા તે સમયે બની ઘટના રાત્રિના સાડા નવ વાગ્યાના આરસામાં બાઇક ઉપર સવાર બે વ્યક્તિઓ આવ્યા હતા પાછળની સીટ ઉપર બેસેલ સાગરે ચાલતો પાછળ આવ્યો હતો અને ગળામાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતની સોનાની તુલસી માળા તોડીને ભાગી ગયો હતો સિનિયર સિટીઝન તરફથી આપવામાં આવેલ માહિતીના આધારે કુંભારવાડા પોલીસે તપાસ શરૂ કરી દંપતી ઇવનિંગ વોક માટે નીકળ્યા હતા હરણીની નાગેશ્વર સોસાયટીમાં સિનિયર સિટીઝનનો અછોડો તૂટ્યો નાગેશ્વર સોસાયટીમાં રહેતા કૃષ્ણકાંતભાઈ ઘનશ્યામભાઈ શાહ ખાનગી ફાઇનાન્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને મંગળવારે રાત્રે તેઓ પત્ની ભાવનાબેન સાથે સોસાયટીના રોડ ઉપર વોક કરી રહ્યા હતા રાત્રે લગભગ સાડા નવ વાગ્યાના અરસામાં બાઇક ઉપર સવાર બે વ્યક્તિઓ આવ્યા અને આ પૈકીનો પાછળની સીટ ઉપર બેસેલો સાગરીત ચાલતો પાછળ આવ્યો અને કડામાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતની સોનાની તુલસી માળા તોડીને ભાગી ગયો હતો કૃષ્ણકાંતભાઈ પાછળથી બાજુ વળ્યા ત્યારે રોડ પર પથરાયેલી રેતીના કારણે પગ સ્લીપ થઈ ગયો હતો અને તેઓ પટકાયા હતા અને સિનિયર સિટીઝન તરફથી આપવામાં આવેલ વર્ણનના આધારે કુંભારવાડા પોલીસે તપાસ શરૂ કરી છે હું નાગેશ્વરમાં રહું છું અને નાગેશ્વર સોસાયટીમાં અમે મેઇન રોડ ઉપર હું અને મારા મિસ્ટર રાત્રે વોક કરવા નીકળ્યા હતા તે વખતે પાછળથી બાઈકવાળા આવીને બે જણા આવ્યા એમાં એક જણ બાઇક પરથી ઉતર્યો અને ફટ દઈને કંઠી ખેંચી અને બીજા હાથે ચતો રહ્યો અને હજુ તો હું પેલા બાઇકવાળાને કહું છું ચોર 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 પણ એ એનું જ બાઈક હતું તો એ એના બાઇક ઉપર બેસીને ભાગી ગયો પછી મેં ચોર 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 કરીને મૂળો પાડી તો લગભગ ચાલીસથી પચાસ જણ ભેગા થઈ ગયા એ લોકો તરત એક એક્ટિવા લઈને પાછળ બી ગયા પણ એક સેકન્ડમાં તો એ ક્યાંય જતો રહ્યો ખબર ના પડી એટલે એક એક તોલાની હશે અને મેઈન વિસ્તારમાં આવું થાય અને થાભલાની સ્ટ્રીટ નીચે આવું થાય એટલે બધું બહુ કહેવાય કે

અમે અહીં આગળ છે ઉભારવાડામાં કુબરવાડામાં ફરિયાદ નોંધાય છે અને તરત પોલીસ તો પેટ્રોલિંગ ચાલતું હતું પોલીસ તરત આયા એમને અમને હેલ્પ કરી એ પણ બાઇક લઈને ગયા પણ કંઈ મળ્યો નહીં એ ગયા એ માસ્ક બાંધીને આવ્યો હતો અને ટોપી બી પહેરેલી હતી અને પલ્સર બાઈક હતું કેટલા બે જણ હતા એમાં એક ઉતર્યો ને એક બાઈક ટર્ન મારીને તૈયાર રાખ્યો હતો અને તરત જ એ લોકો નીકળી ગયા સાડાનું હું અમે આટા મારતા હતા એટલે સળણ દસ થઈ હશે અમારે ચોથા આટે આવું થયું લાગે છે હવે એ કદાચ જતા આવતા જોતો હોય એવું બને આપણને કેમ કે આપણે અહીં રોડેથી આમ જઈએ ને પણ મેઇન રોડ છે અમે ગલીમાં પણ નહોતા ચાલતા ભાવનાબેન સ નાગેશ્વરમાં રહીએ છીએ અને મેઇન રોડ પર થયું એટલે હવે એવું લાગે છે કે પોલીસનું પેટ્રોલિંગ રાત્રે નવ વાગ્યા પછી વધારી દેવું જોઈએ કૃષ્ણકાંત સ